RNK પંડ્યાની 51 મુસ્લિમ દીકરીઓ છે, જે આજે આપણે હિન્દુ દીકરીઓને મહેંદી મૂકવા આવે છે અને છેલ્લા 17 વર્ષથી આવી રહી છે કન્ટિન્યુઅસલી. સો અમે લોકો કમાટી ગાર્ડનના ગૌરીવ્રત નિમિત્તે અમે મળતા હોઈએ છીએ. આજે 200 દીકરીઓને અમે ડ્રાયફ્રૂટ્સ આપીશું સારામાં સારું, અને કાલથી જે ગૌરીવ્રત સ્ટાર્ટ થઈ રહી છે તો આજે અમે બધા ભેગા થયા છે. અને પ્લસ RNK પંડ્યાની 51 મુસ્લિમ દીકરીઓ છે, જે આજે આપણે હિન્દુ દીકરીઓને મહેંદી મૂકવા આવે છે અને છેલ્લા 17 વર્ષથી આવી રહી છે કન્ટિન્યુઅસલી. સો એક ભાઈચારાનો મેસેજ પાસ આઉટ થાય છે કે એ લોકો અંદર કોઈ એવો ભેદભાવ નહીં હોતો કે આ હિન્દુ છે કે મુસ્લિમ છે, અમે ન જઈએ. તો આજે 51 દીકરીઓ આવી છે એમને મહેંદી મૂકવા માટે, અને એવરી યર એ દીકરીઓ પણ એક્સાઇટેડ હોય છે ક્યારે ગૌરી વ્રત આવે ને અમે આ દીકરીઓને મહેંદી મૂકવા, અને બંનેની ચહેરા પર ખુશી જ અલગ હોય છે જે જોવાની હોય છે.
અમે RNK Pandya સ્કૂલમાંથી આવ્યા છે. અમે ગૌરી વ્રતની છોકરીઓને મહેંદી મૂકવા આવ્યા છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું 4 વર્ષથી આવી રહી છું. હા, મહેંદી મુકાવવાવાળી બાળકી બહુ ખુશ થાય છે.
દીદીને કહીશ કે બહુ ખુશ થાય છે.
હા.
બહુ સારી મહેંદી મૂકે છે દીદી.
અચ્છા, પછી જ્યારે મહેંદી મૂકી રહ્યો છો તમે એમને કશું કહો છો?
બહુ સરસ પાડે છે દીદી.
Thank you કહો છો?
હા.